Payal, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. Thank you, thank you so much. એટલી ફાઇન સુગંધવાળું અથાણું છે. મને એમ લાગ્યું કે મેં ખોટું કર્યું અડધો કિલો મંગાવવાનું, પણ શક્ય હોય તો વિશાલભાઈ સાથે એક કિલો ગુંદાનું અને એક કિલો ગાજરનું અથાણું જો મોકલી અપાતું હોય તો એ તો કુરિયર તો પાછું કરજો જ.
Jai Shri Krishna. I received pickles yesterday. It was very tasty, delicious, packaging also very nice. Thank you. Hello family, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં છીએ. આજનું વાતાવરણ બહુ જબરદસ્ત થઈ ગયું છે અને આમ તમે જોઈ શકો છો, આ હા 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 હા, વરસાદી વાતાવરણ. હર વખતની જેમ ટેરેસમાં મારી સિવાય કોઈ જ ન હોય ઉપર, મારો અને ચકલાઓનો સથવારો. તો આજે તો મોર્નિંગ મસ્ત થઈ ગઈ છે અને લાગી છે જબરદસ્ત ભૂખ, જોઈ શકો છો. તો વાતાવરણ જ એટલું જોરદાર અને સરસ છે તે મન થાય કે આપણે આ જ બેઠા રહીએ, પણ આ નહીં બેઠું રહેવાય કારણ કે લાગી છે જોરદાર ભૂખ. તો ભૂખને મટાડવા માટે જવું પડશે સીધા કિચન તરફ અને એ માટે નીચે ઉતરવું પડશે. ચાલો ફટાફટ જઈએ કિચન તરફ, નાસ્તો બનાવીએ, નાસ્તો કરીએ, વન બાય વન બધાને મળીએ અને તમને બધાને પણ મળાવતા જઈએ. દાદાનું ખરું કામ છે, બાકી ઘડીક પહેલા દેખાતા કે તડકો આવ્યો એ સારું છે. તડકો રહેશે, આવું અને આવું વાતાવરણ એક મહિનો રહેશે તો અમે તમારા બધા સુધી અથાણા પહોંચાડી શકીશું.
હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
કેની સુગંધ આવે અત્યારમાં? ઓહો, પૌવા બનાવી નાખ્યા.
બટેટા પૌવા. અરે ભાખરી ભાવતી જ નથી વિશાલ અત્યારમાં,
તો એ મને તો સજી નથી ભાવતી હતી.
ખબર નહીં આમ અત્યારે એમ ખાઈએ ને તો આમ આમ ખાધું હોય ને પછી ઉલટી જેવું થવા માંડે, ભાખરી ખાવતી નતો ખબર નહીં કે આજે ભાખરી સવારથી વિચારીને જ મને કંઈક થતું હતું, એટલે મેં સામેથી તમને કીધું, મેં કીધું આજ તો કંઈક મસ્ત બનાવવું છે
પેટ ભારે લાગતું હોય ને એટલે. હમ મજા આવશે ખાવાની કે.
એકદમ ફ્રેશ. અને આમ જોઈએ તો અત્યારનો હળવો નાસ્તો, હવે ખાઈએ ને તો કંઈ ખાય નહીં.
હા, સાવળો. હા,
તો અત્યારે જો પૌવા આપણે મસ્ત બની ગયા છે, ચા આપણી બની ગઈ છે. તો ચાલો બે મોર્નિંગમાં મસ્ત બ્રેકફાસ્ટ કરી લઈએ અને ત્યાર પછીનું જે આપણું રેગ્યુલર રૂટીન છે એ તો અપનાવવું જ પડશે.
તે તે પણ સરપ્રાઈઝ આપ્યા અત્યારે બટાટા પૌવા બનાવીને.
તો કારણ કે વિશાલને એવું થઈ ગયું મારી જેવું સેમ કે અત્યારમાં એને તો એણે મને બપોર લગી સંભળાયું, હારું ક્યાંય કે મજા નથી આવતી, હારું ક્યાંય કે મજા નથી આવતી.
કાલ કાલ તો મેં ભાખરી ખાઈને પછી મેં મેં કીધું. હા, મેં ભાખરી હવે ખાવી જ નથી.
એટલે મેં કીધું અત્યારમાં ભાખરી હવે નામ જ નથી લેવું, હવે બટેટા પૌવા.
હા,
પછી એવું લાગે ને તો બે ત્રણ દિવસે ભાખરી કરીએ, પરોઠા કરીએ તો મજા આવે.
એ ચાલે. હમ પણ પછી કેરી હોય ને એટલે એની હારે રોટલી મજા આવશે, મીઠાવાળી રોટલી.
રોજે ભાખરી ભાખરી રોટલી વધારે મજા આવે અને ઈ કેરી હોય ને હારું હારું તો રોટલી ગળે ઉતરી જાય.
હા, બે દિવસ છે હવે, બે દિવસ જ.
તો તમે કયો કેરીને જલ્દી પાકે. હવે બે દિવસ કે તો વિશાલ રોડ આમથી આમ.
પણ પણ એમ નહીં, અમે મુંબઈ જઈએ ને તો એ કેરી પાકશે, તમે પાછળથી ખાઈ લેશો.
એ હા, તમે તો અવેલેબલ જ નથી વિશાલ.
હા
સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બાર, વિશાલ છ દિવસ અવેલેબલ નથી, એટલે કેરીનો દાળો આટો બોલાઈ નાખવાનો છે
હા હા, એટલે તમારા ભાગમાં જ છે બધું.
સિરિયસલી. કારણ કે અત્યારે વિશાલ મે બી કાલે જ તમારી બસ હશે.
એ કાલે કાલે જ.
કાલ છ તારીખ છે,
હા હા, છ તારીખે, સાત તો એક્ઝિબિશન છે.
સાત આઠ એક્ઝિબિશન છે. બધા YouTube ફેમિલીને મારી યાદી આપજો કે હું બધાને બહુ મિસ કરું છું.
હમ. તને બધા બહુ યાદ કરે ત્યાં.
Thank you. અને ચાલો વિશાલ, હવે જો પૌવા થઈ ગયા છે આપણા રેડી, હવે નાસ્તો કરી લઈએ.
નાસ્તો કરી લઈએ હવે. હા, પછી મારે જવું છે ઓફિસ આજે વહેલા.
આજે વહેલું જવાનું છે, પેકિંગ છે એક્ઝિબિશન રિલેટેડ.
હમ.
ફાઇનલી અમારા બટેકા પૌવા રેડી થઈ ગયા છે.
બહુ મસ્ત બન્યો હો પણ.
વિશાલ, જોઈને હવે કાંઈક ખાવાનું મન થાય, ઓલું તો મને જોઈને જ નથી ઈચ્છા થતી કાંઈ હવે
પણ રોજ ખાતા ને એક વસ્તુ એટલે એવું થાય.
એટલે. અને હમણાં કઈ બનતું નથી નવીન, કારણ કે કામ જ એટલું છે.
ચાલો ખાઈ લે હવે. હમ. હા, ફ્રીજ નથી હોતા.
હોલ ડે ફ્રી. તમે પાછળ સેજ જોઈ શકો છો, નજર ફેરવીને શકો છો અમારો કમાલ ગઈકાલ રાતનો. એટલે ગઈકાલે રાત્રે તોય એટલા પાર્સલ અમે લોકોએ પેક કરી દીધા, એટલે હજી ઓન the way જ છે અમારી પ્રોસેસ.
કેટલા બધા પાર્સલ કરી નાખ્યા છે. હમ, સરસ સરસ સરસ. તો તો
અને મમ્મી બેસી ગયા છે. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હાલો ભાખરી દૂધ ખાવા.
હા, મમ્મીનું ભાખરીનું દૂધ અને અમારા બટેકા પૌવા, કારણ કે મમ્મી હજી હમણાં જ બટેકા પૌવા ખાધા હતા. કા મમ્મી? ઉપરા ઉપરી બે દી.
પરમ દિવસ
પ્રમદીપ બનાવ્યા ને.
હા, અત્યારે આપણે વિશાલ ભાજી ખાવા ગયા હતા.
બહાર જવાનું હતું ને. હા, મમ્મીની એનિવર્સરી હતી, મમ્મી પપ્પાની.
હા, એનિવર્સરી હતી. અને અત્યારે તો વાતાવરણ જોઈ શકો છો, તમને મેં મોર્નિંગમાં જ બતાવેલું એ પ્રમાણે હજી તડકાનું ક્યાંય નામો નિશાન છે નહીં.
બહુ મસ્ત અત્યારે થઈ ગયું.
વાતાવરણ બહુ મસ્ત છે. તો ચાલો ઈ જ માનમાં અત્યારે આવી જ જાઓ બધા મસ્ત બટેકા પૌવા અને ચા દૂધ ખાવા. વિશાલ, આવું વાતાવરણ જોઈને તો લોનાવાલાની યાદ આવે છે મને તો.
હે, પણ તે કીધું ને આમાં મજા નું આવે એમ.
અરે આમ મજા આવે, ફરવા જવાની મજા આવે, ઘરમાં મજા ન આવે.
પ્લાન કેન્સલ હવે, બધો બધો પ્લાન કેન્સલ ફરવા જવાનો.
ઘરમાં કારણ કે ગરમી થાય, વાતાવરણ આમ બહાર ઠંડુ હોય.
એમ નહીં, મેન મમ્મીએ કીધું આ વાતાવરણમાં કેવી મજા આવે, બહુ મજા આવે એમ. તે કીધું મને થોડું ગમતું નથી આ વાતાવરણમાં.
અરે પણ આમ ઘરમાં ઘરમાં ન ગમે એમ, બહાર ગયા ને તો મસ્ત ઠંડો પવન આવે.
હમ. તો ઠંડુ કેટલું થઈ ગયું અત્યારે વાતાવરણ.
એમની ઘરમાં નો ગમે તું કે ગરમી થાય, તડકો હોય તોય ગરમી થાય, તો આવું વાતાવરણ તો હું સારું.
કાલ તો મમ્મી આમ કંઈક થવા માંડ્યું હતું, એટલી હદે ઉકળાટ થાય વિશાલ, ઉકળાટ થાય, ગરમી ગરમી ગરમી.
અહીંયા પછી નાવા જવા પડ્યું કા?
અરે નીતરું આખી હું ટીપા પડે.
હા, બફારો બહુ હતો.
હવે કીધું આ બહુ કરી, બહુ બફારો.
અત્યારે ઓલી ચકલી ક્યારની બેઠી ને દિવાલે, તો ક્યારની એના શરીરમાં ઓલું કરે છે પીછામાં, ગરમી થતી ને એટલે.
હા, ઈ એને અંદરથી ખંજવાળ આવતી હોય વિશાલ.
એટલે વરસાદ વરસાદ આવવાનો હોય ને ત્યારે કરે કા મમ્મી?
ખંજવાળ કરે
મમ્મી, વરસાદ આવવાનો હોય તો એ કરે ને.
હા, એ નાય ધૂળમાં.
હા, તઈ કોરી ધૂળમાં ના અત્યારે શેરીમાં જો અવાજ આવે છે.
હે? હા હા. અરે ઉપર અગાસી ઉપર એ બહુ હતો.
હમ.
હે વિશાલ, તમે લોનાવાલા ગયા?
નથી ગયો, જોયું છે ખાલી મેં.
અરે લોનાવાલા, મહાબળેશ્વર બહુ મજા આવે.
બેન ને એ લોકો જઈ આવ્યા છે. બાજુમાં બહુ મોટી ખીણ છે અને ઉપર ટેકરી ઉપર જોવાનું છે.
હા, ટેકરી ઉપર જોવાનું છે. અરે ટૂંકમાં હિલ સ્ટેશન જ છે, પણ એનો અસલી નજારો છે ને એ અમે તો હું બે વાર ગઈ.
હા, હિલ સ્ટેશન છે. હા
એક વાર મોન્સૂનમાં ગઈ હતી ને એક વાર ભર તડકામાં ગઈ હતી.
હા હા. ઓ,
તડકામાં તો વિશાલ તમને એમ લાગે કે હું આમ આમ ગાડીને આપણે બહાર અડીએ ને એટલે એ તપી હોય કઈ ગાડી, એટલે એની ઉપર ગાડીમાં એસી ચાલુ રાખીને.
નજીક થઈ ગયું ને, નજીક એટલે તડકો વધારે આવે.
અરે બહુ ગરમી ગરમી ગરમી. અને એને ઈ તમે નજારો મોન્સૂનમાં જોયો હોય ને, આમ ગ્રીનરી ગ્રીનરી ચારે બાજુ અને એટલું સરસ વાતાવરણ.
હા, બહુ મજા આવે તો. એ આપણો ફરવા જવાનો પ્લાન કેન્સલ ને?
નહીં, હાટે કાંઈ નહીં ભેગું થાય ને તો મોન્સૂનમાં આપણે બે ઉપડશું લોનાવાલા.
એમને હું તને શિમલા મને લઈ ગયો બરોબર, પણ આવું વાતાવરણ તમને દેખાય તો તે કીધું વિશાલ મને આવું તો ઘરે હતું, તો પછી પ્લાન કેન્સલ હવે.
હા એવું છે. અત્યારે જો વિશાલને જવાનો ટાઈમ થઈ ગયો છે, હવે કામ વામ કરી અને નિપટાવી દઈએ.
હમ હા, કામ પતાવી દઈએ.
અને પછી આજ તો કંઈક સરપ્રાઈઝ છે સ્પેશિયલ, જે આગળ આગળ તમને બધાને બ્લોગમાં દેખાડતા જશું.
હા, મને તો નથી ખબર શું છે.
વિશાલ, એ તો તમને થોડી ખબર, તોય સરપ્રાઈઝ થોડી કહેવાય.
હાલે હાલે, કેરી પાકી નથી ને કોઈ?
એટલે રાત્રે નિરાતે કેરી બાઈકી હોય તો તો ઘોળીને ખવાઈ જાય મારે.
એવું જ થાય. મમ્મી મમ્મી હું એક્ઝિબિશનમાં જઈશ ને પાયલ કેરી ખાઈ જાય બધી.
આ વખતે વિશાલ આપણે ઘોળશું.
તું આવે તે પાક છે.
નહીં મમ્મી, ઈ છ દી નથી,
મારે ઠેઠ અગિયાર બાર બાર તારીખે આવે, હું તેર તારીખે
બાર કા તેર તારીખે સવારે આવશે, તો હજી તો આજ પાંચ થઈ.
ત્યાં તો ઘણી પાકી જાય પણ તું
એટલે એટલે હું એમ તો કહું છું.
પણ એ તો ખવાઈ જાય અડધી એમ કહું છું.
હવે હું જાય હું ખાઈ એક એમ છે.
એમાં ગજુ છે.
હા હા,
હું હોત તો ઠીક છે કે ઈ નો તો ખવાઈ ગયો.
હા, તો વિશાલ અમારે અડધી ઝપટી જાય.
હું કદાચ ખાવું પડે.
હા, મમ્મી ખાય, પણ તો મમ્મી આપણે હે ઈ નથી ખબર હો મને કે મમ્મીને એટલી બધી ભાવે.
મમ્મી મારી એટલી જ ઉપાડે તઈ. હા,
હેલો ફેમિલી, હવે આજે મારે તમને બધાને એક બહુ મસ્ત સ્ટોરી કહેવી છે કે બમરોલી ગામ, ઉત્તર પ્રદેશનું બમરોલી ગામ, ત્યાંના હરિભગતનું નામ ગિરધારી, કે જે આખા ગામમાં બહુ મોટા હરિભગત હતા. અને હવે એક દિવસની વાત છે કે ગિરધારીએ સમય કાઢી અને જે ગામના બીજા જે હરિભક્તો હતા એમને કહ્યું કે આપણે સંઘ કાઢી અને છપૈયા જઈએ તો દર્શન કરવા માટે. તો જે બીજા હરિભક્તો હતા એ કે વિચાર તો બહુ સારો છે તમારો, આપણે જરૂરથી જવું જોઈએ અને સંઘ કાઢી અને ભેળા જાશું, ભેળા આપણે એક સાથે રહીશું તો બહુ મજા આવશે. તો બધાએ નક્કી કર્યું અને આખા ગામના હરિભક્તોએ સંઘ કાઢવાનું નક્કી કર્યું. અને થોડા દિવસો પછી સંઘ બમરોલીથી છપૈયા માટે રવાના થયો. હવે એ સંઘમાં ગિરધારી મુખ્ય હતા અને બાકી આખા ગામના હરિભક્તો અને ગૌઢા, બુઢા, યુવાન, વૃદ્ધ બધા જ સંઘમાં જોડાયા હતા. અને સંઘ ધીમે ધીમે ચાલતા ચાલતા અયોધ્યાપુરીમાં આવ્યો. અયોધ્યાપુરીમાં બધાએ દર્શન કર્યા. ત્યાં પછી સરજુ નદીના કિનારે આવ્યો અને સરજુ નદીના કિનારેથી આગળ જતા એક વન આવ્યું અને વનમાં સંઘ આગળ આગળ ચાલતો ગયો અને સંઘના એક ડોશીમાં એ પાછળ રહી ગયા પોતાની ઉંમરના હિસાબે, એટલું બધું ચાલી શકતા નહોતા. તો ડોશીમાને એમ થયું કે રસ્તો તો સીધો જ છે વનમાં, હળુ હળુ હાલતા રહીશું એટલે સંઘની ભેળા થઈ જશું. પણ સંઘ તો બહુ આગળ નીકળી ગયો અને ડોશીમાને તો હવે ગભરાહટ થઈ કે હવે મારે થોડું ઉતાવળે ચાલવું પડશે, નકર સંઘની ભેળે હું નહીં થઈ શકું. અને આગળ આગળ ડોશીમાં ચાલતા ગયા ચાલતા ગયા વનમાં અને ઉતાવળે હાયલા અને ત્રણ કિલોમીટર કાપી નાખ્યું, પણ સંઘ ક્યાંય ભેળો થયો નહીં. અને વનમાં જ્યારે હાલતા હતા ત્યારે તો સીધો જ રસ્તો હતો, પણ જ્યારે સંઘથી છૂટા પડ્યા ત્યારે બે ફાટા નીકળ્યા. હવે સંઘ આ બે ફાટામાંથી ક્યાં ગયો હશે કોઈને ખબર નહોતી. અને ડોશીમાં કહે કે હે મારા નાથ, આ બે રસ્તામાંથી કયો રસ્તો મને છપૈયા તરફ લઈ જશે એ કોને ખબર. અને ડોશીમાએ તો આ રસ્તો અપનાવ્યો અને રસ્તે આગળ નીકળતા નીકળતા એ ઊંધે રસ્તે ચડી ગયા. જવાનું હતું આ રસ્તે, કારણ કે સંઘ આ રસ્તેથી ગયો હતો, અને ડોશીમાં ઊંધે રસ્તે ચડી ગયા. અને ઊંધે રસ્તે ચડી જતા ત્રણ કિલોમીટર, પાંચ કિલોમીટર, પંદર કિલોમીટર ડોશીમાં હાલી ગયા ઉતાવળે ઉતાવળે. ઉંમરના હિસાબે થાક લાગ્યો અને કલાકો જતા સાંજ પડી ગઈ. અને અંધારું થતા ડોશીમાને તો હવે ગભરાહટ થઈ કે હવે મારે શું કરવું, કે સંઘનો તો ક્યાંય ભેટો થતો નથી અને કોઈ સાંભળતું નથી, આ વેરાન જંગલમાં હવે મારે શું કરવું? અને ડોશીમાં તો હેપતાયા. હવે બાજુ થકાન, એક બાજુ ગભરાહટ, એક બાજુ ઉંમર એની, અને કાંઈ દશ નો સૂજે. વડના ઝાડ ઉપર બેસી ગયા અને ત્યાં બેઠા બેઠા રડવા લાગ્યા કે આ સંઘ ક્યાં વયો ગયો છે, એટલું ઉતાવળે આવેલી તો એ સંઘનો ભેટો થયો નહીં. પણ મેઇન શું હતું, એની ગતિ કેટલી મહત્વની છે એ ઇમ્પોર્ટન્ટ નથી, એની દિશા સાચી નહોતી, એ ખોટી દિશાએ ચડી ગયા હતા. એટલે ગમે એટલા સ્પીડમાં ચાલે, જેટલા એ આગળ સ્પીડમાં હાલતા હતા એટલા એ સંઘથી દૂર થતા હતા. તો હવે તો ડોશીમાં હેપતાયા અને હરીને પોકારવા લાગ્યા કે હે નારાયણ, હું તમારા જન્મસ્થાને તમારા દર્શન કરવા આવું છું ને આ કઈ ઉપાધિમાં હું મુકાઈ ગઈ? સંઘની ભેળી આવી અને સંઘ મારથી વિખૂટો પડી ગયો. અને ડોશીમાં રડતા રડતા શ્રીહરિને પુકારવા લાગે છે અને શ્રીહરિને પણ ઉપાધિ થવા લાગી કે આ મારા ધામમાં આવતા બિચારા વૃદ્ધ ડોશીમાં મારા હરિભગત, તો એની મદદ માટે તો મારે જવું જ પડશે. અને ત્યાર પછી શ્રીહરિ પોતાનું ગાડું લઈને આવે છે અને ગાડાની અવાજ સાંભળી અને ડોશીમાના કાન ચમકે છે અને ડોશીમાં રડતા બંધ થાય છે અને નીચે જોવે છે તો સાક્ષાત નારાયણ હોય છે. ડોશીમાને જોઈને શ્રીહરિ કહે છે કે એ ડોશીમા, નીચે ઉતરો, હવે તમને લેવા આવ્યો છું હું. અને ડોશીમા નીચે ઉતરે છે અને પછી કહે છે કે અરે ડોશીમા, એમાં ઉપાધિ થોડી કરવાની હોય, તમારો સાક્ષાત નારાયણ અહીંયા બેઠો છે તો તમારી મદદ માટે ન આવે તો બીજું કોણ આવે? અને ડોશીમાને ગાડામાં બેસાડી અને લઈ જાય છે સીધા છપૈયા અને નારાયણ સરોવરે ડોશીમાને ઉતારે છે અને કહે છે કે એ ડોશીમા, હવે તમે ઉતરો, છપૈયા આવી ગયું છે. અને ત્યાર પછી ગાડું અને શ્રીહરિ બે અદ્રશ્ય થઈ જાય છે. અને હવે મેઇન વાત કે આ બધી વાત તો ડોશીમાને જ ખબર હતી કે ડોશીમા છપૈયા પહોંચી ગયા છે, પણ જે સંઘ હતા એ જ્યારે રાત્રિ રોકાણ માટે રૂકેલા અને બીજે દિવસે સવારે ગિરધારી કે જે સંઘના મુખિયા હતા એણે ડોશીમા એક જ આ સંઘમાં ન મળે, અને ગિરધારી તો ઉપાધિમાં મુકાયા કે હવે શું કરવું, ડોશીમાં તો ક્યાંય મળતા નથી. અને પછી ગિરધારી અને બીજા એક એના ભેરુ એ બંને પંદર કિલોમીટર પાછા જંગલમાં ગયા, પણ ડોશીમાં ક્યાંય મળે નહીં. અને ત્યાર પછી ગિરધારી તો ઉપાધિમાં મુકાયા કે બીજું બધું તો ઠીક, આ જેના ડોશીમાં છે એને મારે શું જવાબ દેવો કે ડોશીમાં ક્યાં ગયા સંઘમાંથી. અને ત્યાર પછી તો બધા ઉપાધિમાં મુકાઈ જાય છે, આખે આખો સંઘ, અને બધા ગોતવા લાગે છે ડોશીમાં, પણ ડોશીમાં ક્યાંય મળતા નથી. અને ત્યાર પછી બીજો દિવસ આવી ગયો, બીજી રાત્રિ આવી ગઈ અને ગિરધારી તો નિંદર પણ નથી કરતા ને ઉપાધિ કરે છે કે આ ડોશીમાં તો ક્યાં સંઘ મૂકીને વયા ગયા. અને ત્યાર પછી તો જે મંદિરના બે જે ભક્તો હોય એને પાંચ પાંચ રૂપિયા નક્કી કરી દીધું કે તમારે ડોશીમાને ગોતવાના. અને એ બિચારા બે દિવસ લગી ડોશીમાને ગોતે, પણ ડોશીમાં ક્યાંય જડે નહીં. અને ત્યાર પછી શ્રીહરિએ સાક્ષાત દર્શન દીધા કે તમે બધા જાઓ છપૈયા, ડોશીમાને તો હું છપૈયા મૂકીને આવી ગયો છું, બે દીથી ડોશીમાં તમારી છપૈયામાં વાટ જોવે છે. ત્યાર પછી બધાના હૈયે ધરવ થયો અને બધા આનંદમાં આવ્યા. અને ત્યાર પછી ફરી સંઘ છપૈયા માટે રવાના થયો અને બધા ફાઇનલી છપૈયા પહોંચી જાય છે અને ત્યાં ડોશીમાનો ભેટો થાય છે. અને ડોશીમાં કહે છે, અરે ક્યાં હતા તમે બધા, બે દિવસથી તમારા બધાની હું છપૈયામાં વાટ જોઉં છું, હું તો ક્યારની છપૈયા પૂગી ગઈ છું. અને ત્યાર પછી આ સઘળી હકીકત બધા સંઘના લોકોને જણાવે છે અને હરિભક્તોમાં બધામાં આનંદ ઉલ્લાસ છવાઈ જાય છે અને બધા છપૈયાપુરમાં શ્રીહરિના દર્શન કરે છે. તો કેજો તમે બધા કે તમને આ સ્ટોરી કેવી લાગી. और अभी वहाँ की फैमिली को छोड़कर हम आ गए हैं वापस हमारे घर पर, क्योंकि आप सब जानते ही हैं अभी आचार रिलेटेड बहुत सारी इंक्वायरीज चल रही है हमारी। तो ऑलरेडी बहुत सारे ऑर्डर्स हमने डिलीवर्ड कर दिए हैं और अभी भी प्रोसेस चल ही रही है। ऑर्डर्स की कामगिरी कहाँ तक पहुँची है वो आप सभी को दिखाते हैं हम। જોઈ શકો છો આપણી ખાટી કેરી અને ગુંદા કેરીની સુકવણીની પ્રક્રિયા ચાલુ છે અત્યારે. તો તમારા બધા સુધી બહુ જલ્દી અમે લોકો ખાટી કેરી અને ગુંદા કેરી પહોંચાડવાના છીએ. તો ફાઇનલી આપણા બધા અથાણાની પ્રિપરેશન અહીંયા સ્ટાર્ટ થઈ ગઈ છે. ફરીવાર ઓલરેડી એકવાર તો તમારા બધા સુધી અમે અથાણા પહોંચાડી દીધા છે, ઇનફેક્ટ ત્રણ વાર પહોંચાડ્યા છે આમ કહીએ તો, પણ સ્ટોક ખતમ થઈ ગયો તો પાછો પાછો નવો સ્ટોક કરવા જઈ રહ્યા છીએ અને પાછું બધાના એટલા બધા બલ્કમાં ઓર્ડર્સ છે. તો અહીંયા જોઈ શકો છો ગળી કટકીની તૈયારીઓ શરૂ છે, અહીંયા છુંદા એટલે કે મુરબાની તૈયારીઓ શરૂ છે, અહીંયા પાછી ગળી કટકી, અહીંયા ગળી કટકી અને અહીંયા બધી ગોળ કેરી અને ખાટી કેરી. જેમ તમને મેં આગળની ક્લિપમાં બતાવ્યું પ્રમાણે ખાટી કેરી ગુંદા કેરીની પ્રોસેસ અંદર સુકવવામાં ચાલુ છે અત્યારે, તો એ પણ કમ્પ્લીટ થઈ જશે. અને હારોહાર ગરમર, ચીબડા, ગાજર ને કેવડા એ બધાની પ્રોસેસ પણ ચાલુ છે. તો all thanks to you mummy, કે જેના પ્રતાપેથી બધું પોસિબલ થાય છે.
તો અરે આમાં મહેનત કેટલી રહીશ પાયલ મને.
મારા સસરા ઈ જ કહેતા હતા કે તમારે અહીંયા જાદુગરની જેમ કે કામ ચાલુ હોય.
હા, અરે હવારમાં આવ્યા ને તો આ બધું પેલા ધોઈ, મોળા પાણીએ ખાટું પાણી કાઢીને આ બધું ભેળવતી તે તે દાદા જ કહેતા હતા તો બહુ મહેનત વાળું છે એ કે.
હા, તો કારણ કે અને ઈ પાછું આ બધા અથાણાની પ્રોપર ચાસણી લઈ અને તમારા બધા સુધી પહોંચાડવા એટલે જે જે લોકોના ઓર્ડર્સ આવી ગયા છે, અને ત્યારે પણ મેં કીધું હતું અને અત્યારે બી કહું છું કે ઓર્ડર બુક થયા પછી બારથી પંદર દિવસમાં તમને લોકોને હોમ ડિલિવરી મળી જશે. અને જે જે લોકોને નથી ખબર કે અથાણાની ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી, તો ઓલરેડી મેં નીચે નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈને તમે અથાણાની ઇન્ક્વાયરી કરી શકો છો. અને મમ્મી, હવે કેટલો ટાઈમ છે આ સિઝન?
બસ આમાં શું છે, વાદળા ન થાય ને ત્યાં સુધી રે.
હમ
હજી વૈશાખ મહિનો આખો રે,
ઓકે, તો બહુ ઓછો સમય છે આપણી પાસે, તો જે જે લોકોને અથાણા રિલેટેડ ઓર્ડર્સ કરવા છે જલ્દીથી ઓર્ડર્સ આપી દો, કારણ કે બસ હવે તડકા છાયા ખતમ થાય એટલે ગોળ કેરી, મુરબો અને કટકી તો મમ્મી બંધ ને,
એ બંધ થાય. પછી તમને ગુંદા કેરી ને કેરી ખાટી કેરી બે મળે.
ખાટી કેરી ને એ બધું પોસિબલ થાય સુધી. પછી વરસાદ આવે પછી આ સિઝન સ્ટોપ, પછી સીધા મળશું તમને બધાને આવતી સિઝનમાં.
હા
તો હજી જે જે લોકોને અથાણા રિલેટેડ કાંઈ પણ ઇન્ક્વાયરીઝ હોય એ તમે જલ્દીથી કરી લેજો. તો મમ્મી, હવે આને કપડાં બાંધી બાંધી ઉપર અને હવે અગાસી ઉપર તડકા છાયા રેડી ને,
હા, અગાસી પર. હા, હવે તડકા છે આમ જો મૂકવા જવાના છે
એટલે હજી વીક જેવું થશે આને રેડી થતા અઠવાડિયું લાગે ને, કારણ કે આ વિશાલ મને પૂછતા હતા કે મમ્મી, વિશાલ કહે કે આ ચા ચાસણી આપણે ગેસ ઉપર લઈ કે તડકા છાયામાં?
એટલે હા, અઠવાડિયું તો થઈ જાય. તડકા છાયામાં, ગેસ ઉપર નો લે તો બફાઈ જાય.
મેં કીધું ગેસ ઉપર લેવો હોય તો તો ઈ
આપણે ઓલા રાજુલા ઓલા ચંદ્રિકા મામી છે ને, ઈ કે એટલે સૂર્ય કુકર, ઈ સૂર્ય કુકર જ કહેવાય ને ઈ કે.
હા હા
તો પછી ઈ કે કે ઈ તડકો જ કહેવાય સૂર્ય કુકર. તે એને આ ચૂંદો ને કેરી ને બધું ખાનામાં ભરી અને સૂર્ય કુકરમાં મૂકી, એટલે બધી રંધાઈ ગયું.
સૂર્ય કુકરમાં મૂક્યું. અર એને કે એ કે બફાઈ નો જાય કેરી ને આમાં વિશાલ જેવું કર્યું. વિશાલ નતા કહેતા કે પાયલ કે કે આ ચાસણી જ આપણે લેવાની હોય તો આપણે ગેસ ઉપર રાખી દઈએ તો ચાસણી નો આવી જાય, કે આપણે લઈ જ છીએ ઓલા સ્વીટ બનાવીએ એની ચાસણી. મેં કીધું
પણ એના બટકા પાડવા હોય અને આને રસોઈ કરવો, એને આપણે બટકા પાડવા હોય તો ગેસ ઉપર લેવાની,
એવું છે, એટલે વાર એટલા માટે લાગે છે ઓર્ડર્સમાં, બાર પંદર દિવસનો ટાઈમ
કારણ કે પેલા તડકો ખવડાવવાનો અને પછી પાછું આને ઠંડુ દેવાનું, એટલે એકદમ પકડ થતું જાય તડકો ને છાંયો.
ઠંડુ દેવાનું, એટલે રોજની પ્રોસેસ. તડકો ને છાંયો, એટલે આ પકાવવાનું છે એ સૂર્ય કુકરમાંથી નથી પકાવવાનું આપણે, આ પ્રોપર સૂર્યની ગરમીથી પકાવવાનું છે.
એમ.
એટલે આ રીતનું આપણું શેડ્યુલ હોય છે આખું અથાણા માટેનું. તો ચાલો હવે જે આની પ્રોસેસ છે આપણે આને વ્યવસ્થિત આપણે બાંધી દઈએ અને અગાસી ઉપર મૂકી આવીએ. આવી ગયા છીએ આપણે બા પાસે. બા કેમ છે?
મજા.
બા ને શું હોય, બા કે કે ખાઈ પીને જલસો, તબિયત પાણી
બસ રેડી.
કે દાદા
દુકાને
એને તો હવાર પડે ને હાંજ પડે દુકાનમાં જ, હવારના સાત વાગ્યાના ઘેરે એની જેવડું અહીંયા કોઈ નહીં,
પણ ઘેરે શું કરે? અને એના દોસ્તારનો અટાણ પાર નહીં હોય.
એટલા દોસ્તાર છે.
હા,
એટલે દાદાને દાદા એક દી દુકાને ન ગયા હોય તોય બધા કે તમારા દાદા નથી, દાદા નથી.
અરે લગ્નમાં તારા બંધ રહેતી તે બાપા ઘાંઘા થયા તા બધાય.
અરે બીજે દી ઓલું કાક ઓલી રસમ હતી ને પગફેરાની, તો એ કે મારે દુકાને વયું જવું છે.
નો
મારે એ કે ઘરે નથી રહેવું, મને તમે જટ દુકાને મૂકી જાઓ.
બસ.
અથાણાની કામગીરી કેમ હાલે છે ઘરે?
જોરદાર.
જોરદાર. પેલા જિલ્લા ભરતા ને મોટા મોટા અથાણાના,
હા, કાચના ઝીલા આવતા.
હવે તો જિલ્લા કઈ જોવા નથી મળતા.
હવે બણ્યું બસ.
બાવણીઓ આવી ગઈ કાચની. આપણા મહારાજને ચંદનના વાઘા પહેરાવેલા છે, તમે જોઈ શકો છો. બહુ મસ્ત શણગાર સજ્યો છે આજે. बज चुके हैं साढ़े नौ और काम वाम करके हम चारों हो गए हैं फ्री और यहाँ पे विशाल फोन लेके बैठ गए हैं। પપ્પા, આપણે જેને જેને પાર્સલ મોકલ્યા હતા ને મમ્મી, એ બધાને પાર્સલ પહોંચી ગયા, બધાએ ટેસ્ટ કર્યા અને બહુ સરસ સરસ રિવ્યુ છે.
હે
એટલે અમે તો સાંભળ્યા હોય પણ મમ્મી પપ્પાને સંભળાવ્યા નથી, એટલે મમ્મી પપ્પા સહિત આપણે બધા સબસ્ક્રાઈબરોને પણ સંભળાવીએ.
પાયલ, હું બોમ્બેથી બોલું છું અને મને અથાણાના પાર્સલ મળી ગયા છે. ટેસ્ટ કર્યું છે, ખૂબ જ સરસ બન્યું છે. તને, તારા મમ્મીને અને તારા ફૂલ ફેમિલીને thank you, thank you, thank you.
અમારા બધા તરફથી તમને welcome.
હા, પછી આમાં એક મેસેજ છે બધે, અથાણું મળી ગયું છે, બહુ મસ્ત ટેસ્ટ છે, એક નંબર.
લેખિત વાંચન ને
અથાણું મળી ગયું છે, બહુ મસ્ત ટેસ્ટ છે, એક નંબર, thank you. પછી ઓર્ડર મળી ગયો છે, ટેસ્ટમાં બહુ જ મસ્ત છે. અથાણું બહુમાં બહુ મસ્ત છે, કુરિયર મળી ગયું છે ઓદી, thank you. અથાણું મળી ગયું છે, એકદમ મસ્ત છે, thank you.
Review બધાને બહુ મસ્ત આવ્યા છે.
Jai Shri Krishna. I received pickles yesterday. It was very tasty, delicious, packaging also very nice. Thank you. Packaging પપ્પા આપણે કરીએ જ છીએ એટલું મસ્ત, મમ્મી તો પછી ગમે જ ને બધાયને.
કાંઈ ઘટે નહીં ને એમાં.
અને અથાણું સરસ છે એટલે ગમે.
અથાણું મસ્ત છે અને પેકિંગ એ તે મેન પપ્પા ટેન્શન બધાને પેકિંગનું જ છે કે અમારા પેકિંગમાં કાંઈ ન થવું જોઈએ, મેઇન તો એ જ વસ્તુ છે.
પેકિંગ, આપણી પ્રોડક્ટ અને આપણું પેકિંગ,
અને પેકિંગ.
હા.
જો જ્યાં સુધી આપણું આ કામ ચાલશે આપણું પ્રોડક્ટનું, ત્યાં સુધી કેવા પણ જ નહીં રહે.
હા.
એની એની સો ટકા ગેરંટી ઉપર જ આ કામ કરવાનું છે આપણે, સો ટકા કે રિવ્યુ ટોટલી એકસોથી સો જણાના એક ટકા જ આવવો જોઈએ, એક નંબર જ આવવો જોઈએ.
હા, એ વન વસ્તુ એમ. હા, સો ટકા. હા ઓ પપ્પા, એક નંબર જ આવા જોઈએ.
એ જ આપણો વિકાસ, એ જ આપણી પ્રગતિ, એ જ એ જ બધાની ખુશી,
હા, અને એ જ બધાની ખુશી, એ ખુશી તો આપણે ખુશ.
એ ખુશી એના ખુશીમાં આપણે ખુશી, પણ વસ્તુ એક નંબર રહેવી જોઈએ, એમાં કાંઈ ઘટે નહીં.
હા. હા,
અત્યારે પ્રોડક્ટ ચાલુ થાય અને જ્યાં સુધી હાલશે ભગવાનની દયાથી ત્યાં સુધી એક ધારો જ પ્રોડક્ટનો માલ બનશે, એની સો ટકા ગેરંટી, એમાં કાંઈ ફેરફાર થાય નહીં.
હમ. હા હા, ઓ સો ટકા ગેરંટી. અને બધા પપ્પા આમ આમ દિલથી કામ કરીએ છીએ,
એક સરખું
દિલથી.
આપણું ફેમિલી ત્યાંનું ફેમિલી એમ પબ્લિકને સારી વસ્તુ કઈ રીતે મળે.
હા, આપણને પૈસા આપે છે તો આપણે પછી વસ્તુને સ્ટાન્ડર્ડ આપવી જ પડે ને, એ કોઈ સવાલ જ નથી આવતો ને.
હા, આપવી જ પડે.
ચોખ્ખી અને ટેસ્ટી વસ્તુ.
ચોખ્ખી અને ટેસ્ટી, એક નંબર.
હા, ચોખ્ખી અને ટેસ્ટી, એક નંબર.
પાર્સલ મળી ગયું છે અથાણાનું, બહુ મસ્ત છે. Thank you. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. ને તમને બી thank you કે તમને ટેસ્ટ ગમ્યો.
પાયલ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. Thank you, thank you so much. એટલી ફાઇન સુગંધવાળું અથાણું છે. મને એમ લાગ્યું કે મેં ખોટું કર્યું અડધો કિલો મંગાવવાનું, પણ શક્ય હોય તો વિશાલભાઈ સાથે એક કિલો ગુંદાનું અને એક કિલો ગાજરનું અથાણું જો મોકલી અપાતું હોય તો એ તો કુરિયર તો પાછું કરજો જ, કારણ કે એટલી સ્મેલ અને સુગંધ, અને જ્યારે ટેસ્ટ કર્યું અમે લોકોએ, એકચ્યુઅલી અમારો પ્લાન બીજું કંઈક બનાવવાનો હતો, પણ અથાણું જોઈને પછી અમે લોકોએ ભાખરી, શાક અને ખીચડી કે અથાણું બી ખવાય એટલે અમે આ નક્કી કર્યું કે આપણે આ ખાઈએ છે. પણ સુપર કલર, સુપર ટેસ્ટ પણ બહુ જ સરસ છે અને thank you so much. અને મમ્મીને ખાસ ખાસ કહેજો કે બહુ જ ફાઇન અથાણું બનાવ્યું છે.
Thank you.
Thank you જોજી.
એટલે પપ્પા, ઈ આંટીએ કીધું કે તમે વિશાલ સાથે મોકલાવો, પણ ઈ લોકો પાસે ઓલરેડી એટલો સામાન છે,
હા હા, એ સામાન જાજો હોય ને, જાજો હોય.
મુંબઈ એક્સિડન્ટ રેશમા બેન છે ને, જે
જાજો છે
હા,
પેલું ન્યુટ્રીનું નથી મોકલ્યું, હા એ
હા હા,
એમને તો.
એ એનો વોઇસ છે.
ઈ એનો એનો હતો.
હા, તમને બધાને thank you કે તમને અથાણાનો ટેસ્ટ બહુ ગમ્યો અને ટેસ્ટમાં બહુ સારું લાગ્યું તમને લોકોને. અને હજી પપ્પા ઘણા બધાને પાર્સલ મળવામાં છે, કારણ કે વચ્ચે સન્ડે ગયો હતો એટલે ઘણાને કાલે મળી ગયું, ઘણાને આજે મળશે.
હા, આજે મળશે.
હજી ઓર્ડર એ પેન્ટિંગમાં લાડ પડ્યા છે.
અરે પપ્પા,
આપણે વગર કામડો કરે એટલા પેન્ટિંગ પડ્યા હજી.
ઓર્ડર પેન્ડિંગ છે
હવે તો અથાણું બને છે, બનવામાં.
અત્યારે પ્રોડક્ટ અત્યારે પ્રોસેસમાં ચાલુ છે અથાણું અત્યારે, એટલે એ
હા,
એવું છે.
પ્રોસેસમાંથી તે કમ્પ્લીટ થઈ જાય એટલે અમે તો એ પાર્સલ કરવા રવાના કર્યા છે, કર્યા જ કરશું, કર્યા જ કરશું.
પપ્પા, એક એવું હસવું આવતું હતું, કોમેડી થઈ ગઈ હતી ત્યારે તો તમે મોજૂદ હોય મમ્મી પપ્પા ખબર નહીં મને.
હા હા હા,
કાલે તમારી મમ્મીને મેં કીધું, વિશાલે કીધું કે પપ્પા આટલી બધી તડકા છાયા અથાણામાં વાર લાગે છે તો આપણે ગેસ ઉપર મૂકીને ચાસણી લઈ લેતી, કે મમ્મી આમ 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 કરે છે.
તો થાય.
સાસણી નો આવે ને
એટલે એની મમ્મી કહે કે ઢેફલા પાડવા હોય ને તો એ કે ગેસ ઉપર મૂકવાનું હોય,
આ વસ્તુ બધી કુદરતી બનાવવાનું હોય, કુદરતી હવામાનમાં બનાવવાની હોય વસ્તુ.
કુદરતી બનાવટ છે ખરેખર.
તડકા સામે
જે આ ખાટી કેરી છે, પછી આ ગુંદા કેરી, ગુંદા છે, આપણે મોરબો છે, ગળી કટકી છે, એ
હા, મોરબો, ગોળ કેરી, ગળી કટકી
ચાસણી વાળી વસ્તુ.
પર્યાવરણ, હા, ચાસણી વાળી વાળું જો પર્યાવરણમાં અને હવામાનને અનુકૂળ બને વસ્તુ બને.
બને.
સૂર્યપ્રકાશથી બને બધું.
હા,
હા, આપણેથી એમાં આપણું કાંઈ ન હાલે એમાં
અને પપ્પા, મારી મમ્મીએ કીધું હતું કાલે, ગઈકાલે મમ્મી કે એક બેન હતા, એ સેમ વિશાલ જેવો પ્રશ્ન કે આપણે ચાસણી જ લેવાની છે તો સૂર્ય કુકર જે છે એ સૂર્યના તાપથી જ કે આવવાનું છે. તો મારી મમ્મી કહે કે એ બેને ગળી કટકી મુરબો ને બધું એ કે સૂર્ય કુકરમાં મૂક્યું તો કે બધું બફાઈ ગયું પાંચ કલાકમાં.
તો બફાઈ જાય ને, એ થોડું હાલે.
સારું ન રહી ને.
એ તો એમાંથી પ્રકાશ થાય ને અંદર સૂર્ય સૂર્ય મળે, આ તો ડાયરેક્ટ સૂર્યપ્રકાશ મળે.
હારું નો રે. હમ ફેર પડે ને
હા, હું તો ઉત્પન્ન અંદર ઉત્પન્ન થાય ગરમી, ગરમી જ બફાઈ જાય,
બફાઈ ગયું બધું.
બપા.
એ તો બફાઈ જાય ને, બફાની વસ્તુ છે શેકેલા.
એટલે વિશાલ મને કહે કે મમ્મી આપણે મોહનથાળમાં તો કે ગાય ગા ચાસણી લઈ લે આમ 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 કરીને આંગળી કરીને. અરે રે એ ન
એ નો હાલે, આ કુદરતી
તો
હાલે.
કુદરતી.
મોહનથાળ થોડો છે ભાઈ, તો અથાણા છે.
હા.